અને ખૂબ ગહન વિચારણાના અંતે આવેલા રિપોર્ટને વર્કિંગ કમિટીએ મંજૂરી આપી મેં ત્યારે જ વિનંતી કરી કે આપ જે સંગઠન સર્જન અભિયાન શરૂ કરીએ છીએ એની શરૂઆત ગુજરાતથી કરો તો સારું હું આભાર માનીશ અમારા મોડી મંડળનો કે એમણે ગુજરાતને પાઇલટ પ્રોજેક્ટ તરીકે સ્વીકાર્યું ખૂબ સિનિયર આગેવાનો જિલ્લા કક્ષા પર ગયા પાંચ દિવસ ચાર દિવસ સાત દિવસ અનુરૂપ જિલ્લા રોકાઈ ચાલીસ પ્રમુખોની નિમણૂક થઈ પક્ષ હોય કે પરિવાર બધા જ નિર્ણય બધા જ સભ્યોને અનુકૂળ ના હોય એવું બને પરંતુ મહદઅંશે આ નિમણૂકો થી ગુજરાતના કાર્યકર્તાઓને એક નવું બળ નવું જોબ મળ્યું છે એક ખુશી ઉભી થઈ છે ક્યારેક લેવાતા નિર્ણયોમાં પક્ષ કે પરિવાર એમાં કોઈ જજમેન્ટની એરર પણ હોય પરંતુ કોંગ્રેસ પાર્ટીની સંગઠન સર્જન અભિયાનની નીતિમાં એ વસ્તુ નક્કી કરેલી છે કે દર ત્રણ મહિને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીઓની કાર્યવાહી એનું નિરીક્ષણ પણ થશે અને કાર્યકરોને પણ પાછા સાંભળવામાં આવશે કે તમારું હવે શું કહેવું છે તે જરૂર પડે તો એને રેક્ટિફાય કરવાની પણ એમાં જોગવાઈ છે અંગ્રેજીમાં એવું કહેવાય છે કે ચેન્જ ઇઝ ધ ઓનલી પરમાન ફિનોમિના દુનિયામાં કશું જ કાયમી નથી માત્ર એક જ વસ્તુ કાયમી છે ને એ છે બદલાવ ચેન્જ થયા કરે આ વાતને સમજીને મારા કોંગ્રેસ પક્ષના જે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો બદલાયા છે એમને નમન કરીશ એમણે આ પ્રક્રિયાને સ્વીકારી નવા આવનારા પ્રમુખને હિંમતસિંહભાઈ પટેલે આપે જોયું અમદાવાદમાં જે રીતે મોટપ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી ગઈકાલે હું ગાંધીનગર ગયો હતો ગાંધીનગર શહેરના પ્રમુખ બદલાયા છે તો આઉટગોઈંગ પ્રેસિડેન્ટ અને ઇનકમિંગ પ્રેસિડેન્ટ સાબરકાંઠા અને અરવલ્લી હતો બંને જગ્યાએ મારા પ્રમુખો બદલાયેલા છે જૂના પ્રમુખે નવા પ્રમુખને મારી હાજરીમાં ફુલાર કરી ગળે મળીને સહયોગ આપવાની ખાતરી આપી આ એક પક્ષના આગેવાનોની મોટપને હું હૃદયથી બિરદાવું છું કેટલાક લોકો કહે છે કે શક્તિસિંહને અનુકૂળ પડે એવા પ્રમુખો ના આવ્યા અરે મારે કોઈ જૂથ નથી મારે અનુકૂળ પાર્ટીને અનુકૂળ મને અનુકૂળ મને સામેથી બોલાવીને કહ્યું હતું હું આભાર માનીશ મારા હાઈકમાન્ડનો કે કોઈ જિલ્લામાં અમારા પાસે નામ આવ્યા છે એમાં તમારે કાંઈ સૂચન હોય તો ત્યારે જ મેં કહ્યું હતું અમારા લાઇકિંગ ડિસલાઇકિંગ હોઈ શકે માટે આ ન કરો ત્રણ ચાર મહિના પછી તમે રિવ્યુ કરવાના જ છો ના અનુકૂળ લાગે તો ચેન્જ કરજો મને આગ્રહ કરીને કહ્યું કે ભાવનગરના નામ તો જોઈ લો મેં કીધું કહેવા માટે કહો મને કોઈ પ્રોબ્લેમ નથી મને કહ્યું કે ભાવ મેં કહ્યું બહુમતી કાર્યકરો શું ઈચ્છે છે તો એમણે કહ્યું ભાવનગર શહેરમાં મનોહરસિંહજી ઉર્ફે લાલભાનું નામ આવે છે મેં કહ્યું સારું છે કેડરનો યુવાન છે અને એને સિવાય યુથ કોંગ્રેસમાંથી નીકળેલી વ્યક્તિ છે જરૂર એને બનાવવા જોઈએ જિલ્લામાં મને કહ્યું કે જનરલ ઓપિનિયન કાર્યકર્તાઓનો પ્રવીણભાઈ રાઠોડ માટે આવે છે તમારે મેં કીધું હું બહુ જ આદરપૂર્વક કહીશ કે ચોક્કસ કરવું જોઈએ જ્ઞાતિના છે એટલું જ નહીં એક નિષ્ઠાવાન અને પ્રમાણિક ધારાસભ્ય તરીકે અહેમદભાઈની ચૂંટણીમાં એ રહ્યા હતા એટલે મારા જિલ્લામાં પણ મેં જે નામો આવ્યા હતા એ બરાબર પ્રમાણ કરીને કહ્યું હતું કે આ વ્યાજબી નામો છે અને એ રીતે જે દાખલા તરીકે શહેરમાં લાલબાનું નામ છે આખો પરિવાર હું ઓગણીસો નેવું થી ચૂંટણી લડ્યો એ પહેલાં છ્યાસીમાં જિલ્લા પંચાયતનો સભ્ય હતો ત્યારે એ વખતના મિનિસ્ટર રેવન્યુ મિનિસ્ટર અમરસિંહ વાઘેલાના એ પરિવારમાં સગા થાય ને મારે ત્યારથી એમના સાથે પરિચય એક સરખું રહ્યું છે એટલે ક્યારેક કેટલાક લોકો કંઈક આવી વાત કરતા હોય છે કે કંઈ અનુકૂળ ન આવે અરે ભાઈ પક્ષમાં અનુકૂળતા મુજબ ચાલીએ છીએ ત્રણ મહિને રિવ્યૂ થાય અને પ્રજાના પ્રશ્નો માટે સંગઠન આખું કામ કરે એના માટે એઆઈસીસીથી પણ મોનિટરિંગ થશે પીસીસીમાં આપ જોશો અમારો વોરરૂમ હતો એમાં ચોવીસ કોમ્પ્યુટરો સાથે સુસજ્જ વોરરૂમ બનાવી રહ્યા છીએ એટલે લોક પ્રશ્નોમાં કોંગ્રેસ વધારેમાં વધારે કામ કરે એ વ્યવસ્થા પણ થશે કડી અને વિસાવદરની ચૂંટણી નું પરિણામ એ અમારા માટે ખૂબ ખરાબ અને આઘાતજનક છે આ ચૂંટણીઓ પહેલા બંને જગ્યાએ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્રીસ વર્ષથી અહીંયા સત્તા નથી પણ જે મક્કમતાથી આ ચૂંટણીઓમાં લડ્યા છે એને નમન કરું છું આ અમારી મૂડી છે આ કાર્યકર્તાઓ ડેરા નથી વેચાયા નથી દબાયા નથી મક્કનતાથી લડ્યા હાર અને જીત થાય પરંતુ કોંગ્રેસ પક્ષમાં મોરલ રિસ્પોન્સીબિલિટી નામની એક વસ્તુનું પાલન થયા કર્યું છે કડી અને વિસાવદર બંને ચૂંટણીઓ ખૂબ મહેનત થી લડાઈ એનો યશ મારા કાર્યકર્તાઓને છે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલા જ અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું અને આજે જ અત્યારે જ આ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકેની આપની સાથે આ છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએલપી શૈલેષભાઈ પરમારને મારી જવાબદારીઓ જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે નવા પ્રમુખની જવાબદારી કોને આપવાની એ નક્કી ન થાય ત્યાં સુધી જે કઈ રોજબરોજનું કામકાજ છે એ જોવા માટે મારો આજથી જવાબદારીનો ભાર એ શૈલેષભાઈ પરમારને સુપ્રત કરું છું જે મેં અમારા હાઈકમાન્ડને પણ જણાવી દીધું છે કે રાજીનામું આપવું ને પછી મંજૂર થાય ત્યાં સુધી રાહ જો પછી કોઈ ના પાડે કોઈ મનાવે એની હું મોરલ રિસ્પોન્સિબિલિટીનો સ્વીકાર કરું છું અને એટલે અત્યારથી જ મારા કાર્યભારનો ત્યાગ કરું છું આજથી ત્રીસ વર્ષ પહેલાં આવો જ એક પ્રસંગ થયો હતો અને જ્યારે મિનિસ્ટર તરીકે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ ચીફ મિનિસ્ટર રાજીનામું મંજૂર કરે એની રાહ જોયા વગર મિનિસ્ટરની ગાડી બંગલો સોંપીને વિધાનસભાના ક્વાર્ટરમાં રહેવા ગયો હતો એ જ રીતે હું પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જવાબદારીઓ ભાઈ શૈલેષભાઈ ને ત્યાં સુધી કે જ્યાં સુધી એઆઈસી નક્કી ના કરે બીજું ત્યાં સુધી એમને સોંપું છું ખાસ આભાર માનીશ અમારા ના પ્રેસિડેન્ટ મલ્લિકાર્જુન ખડગે સાહેબનો અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન વેણુગોપાલજી